જય મોગલ, જય મણિધર, જય વડવાળી. આજે ત્રીજું નવરતું અઢારે વરણને એક મોગલધામથી બાપુનો આદેશ છે કે માં અઢારે વરણને તું રક્ષણ કરજે, હાજા નરવા રાખજે માં. બહુ સારી વાત છે. નવલા નોરતા તો પરંપરાથી આદિ અનાદિથી આવેલું આવે છે, કોઈ આ હમણેનું નથી. આ એનું કારણ છે જાપ છે, પ્રાર્થનાના છે.
સવર્તા
પણ હવે અમુક જગ્યાએ ધંધા કરી નાખ્યા છે. ભલે રૂપિયા દઈને તમે ઠેકડા મારો, મને કોઈ વાંધો નથી, પણ નવરતા 5 વર્ષની, 10 વર્ષની, 15, 80 વર્ષની જગદંબાયું જે રમતી ગામના ચોકમાં, એને ચાચર ચોક કહેવાય.
કે હતા
અને સ્ટેજમાંથી ઠેકડા મારે એને ચાચર ચોક ન કહેવાય, એને ધંધો કહેવાય. સમજી ગયા ને તમે? કમાવાની સ્કીમ, કાંઈ વાંધો ને, કમાવો, અમને વાંધો નથી. પણ શું કામ કે આપણે પ્રાર્થના કરી છે ને, કોઈ પણ માણસ આવે તો આપણે પ્રાર્થના કરી કુળદેવીને, જે જેનો ધર્મને, જે જેનો વિશેષને, જે જેની શ્રદ્ધા.
આફત
એમ આ ચંડમુંડને રાક્ષસો હતા. રાક્ષસનો હવે આપણે નક્કી કરવાનું છે સમાજને. આ તે દી હતા રાક્ષસો, તે દી હતા, તો અત્યારે એનો ધોખો કરવાનો હોય નહીં. એટલે ચંડમુંડને માએ સપટીમાં સોળી નાખ્યા. અપરાધ. બીજી વાત કે આદિ અનાદિથી કે રાવણ છે પંડિતનો દીકરો, બ્રાહ્મણનો દીકરો, વિશ્વસરા પંડિતનો દીકરો, પણ એ ગેરભાવે મેળો, આપ જાણો છો, એ હામો પડ્યો ધર્મની સામે, રામની સામે, અખિલ બ્રહ્માંડના માલિકની સામે. તો એના ભાઈએ વિરોધ કર્યો. કોણે? વિભીષણે. સમજી ગયા ને તમે? એમ તમે સાચા રસ્તે હાલો ને તો તમને પશુ, ભગવાન, માતાજી, કોઈ પણ દેવ તમને મદદ કરે.
પ્રકૃતિ
એમ હરણ્યકશ્યપ કે જે પોતાનો દીકરો હામો પડ્યો પહેલા જ, આપ જાણો છો એ કે કોઈને મારા સિવાય નામ નથી લેવાનું. પણ આજે પ્રહલાદે બધું જોયું, આપ જાણો, નિંબાડામાં કે મેંદડીના બચ્ચા એમને એમ રહી ગયા અને કીધું કે ભાઈ અમે તમારા બાપનું નામ લઈશ, પણ આ બચલા માલિકો રહી ગયા છે, શું કરું ને? પછી પ્રહલાદે કીધું કે અખિલ બ્રહ્માંડનું તમે માલિકનું નામ લ્યો, મારા નાથનું, તો બચી જાય છે. બચી ગયા. આ પુરાવા છે એના. એમ આ વસ્તુ છે. એટલે ધર્મમાં માતાજી આમાં આ બધા નડ્યા જ છે. એને બધાનો માએ જેને કાંઈ વધ કરી નાખ્યો છે, એક પછી એકલો. ભગવાન કૃષ્ણ, ભગવાન કૃષ્ણ કે હગો મામો હામો પડ્યો, બોલો, આપ જાણો છો ને, કંસ, કંસ હામો પડ્યો તો ભગવાને એનો વધ કરી નાખ્યો. એમ આ બધાના છે, બરાબર.
પ્રાર્થ
9 દિવસ પ્રાર્થનાના છે કે હે માં, આપણી કુળદેવી આગળ તમે હા જવાર ધૂપ દીવા કરો, એની પ્રાર્થના કરો કે માં અમારે 12 મહિનાના જે કંઈ અમારાથી કર્મ થયા હોય માં, તો અમે પ્રાર્થના કરીશ, તું માફ કરી દેજે માં. એ માફ કરવા વાળી છે. એમાં પ્રાર્થનાના છે, ગરબા છે, ચરુદ છે, દુવા છે, સંત છે, એમ આ બધા પ્રાર્થનાના છે. સમજી ગયા ને તમે? પણ હવે આ વસ્તુ રાખવાવાળા અમુક રાખે, બાકી તો બધું નષ્ટ થઈ ગયું છે અને ઠેકડા મારવાનું છે. આ વસ્તુ પહેરવેશ આવો પહેરતા. અત્યારે આ તમે દુનિયાને દેખાડો છો ને, મોટા મોટા પાઘડા જે જૂનવાણી પર હજી છે, કચ્છ કાઠિયાવાડમાં હજી છે, કાઠિયાવાડમાં હજી છે, સમજી ગયા ને તમે? ત્યાં આ કામ થતા હતા. હવે તમે ભલે રૂપિયા દઈને તમે ઠેકડા મારવા જાઓ છો, પણ હું કલાકારોને એટલું કહું છું કે મર્યાદાવાળા અને હારા ગરબા બોલજો, સમાજને બગાડે આવા ન બોલશો. હું ભૂમલાને મૂકી દેજો એક બાજુ, પાવલી લઈને પાવાગઢ આ ન બોલાય, પાપ છે. અને ગાતા ન આવડતું ને તો બીજાને કહેવાય, પણ બને ત્યાં સુધી પરંપરા દેશી આપણી ચડતું રાખજો. હું તમને એની લીટી સમજાવું માતાજીની. માં ચોટીલાવાળી ચામુંડ જ્યારે રાક્ષસો વધી ગયા, કીધું કે માં આ ચંદમુન અમને હકે નહીં રહેવા દે, અને ગાના કરકામાં કરી ગયો તો માએ સપટીમાં જે મસરને મહળે મહળી નાખ્યા હતા. આ બહુ ઇતિહાસ મોટા છે. તઈ એને પ્રાર્થના કરી માને કે હે માં, જો તું માથે બેઠી છો અમને રક્ષા કર અને આ અધર્મી રાક્ષસોનો નાશ કર. એટલે એના માટે કીધું, શું કીધું? એ જી ચોટીલા વાળી માત ચામુંડાય, કરજો ને મારી સહાય રે, માતાજી કરજો ને સહાય. છોરું તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે. એ ગરબા રમતો હોય, મોટો મોટો ભૂપનો દીકરો હોય, રાજા હોય કે રાખ હોય, માને બધા હરખા હોય. એની પાસે જાતિ નથી આવતી, મા પાસે તું આ જાતિનો આ જાતિ નથી આવતું. એ બધા માના સંતાનો છે, 18 વરાનું સનાતન. એટલા પ્રાર્થના કરી મા તું આ રાક્ષસોને માર, એનો અધર્મ બહુ વધી ગયો. હવે એ તમારે નક્કી કરવાનું આ રાક્ષસોનું. એટલે કીધું, એ જ ચોટીલા વાળી એ જ માત ચામુંડા, કરજો ને અમાણી સહાય રે, માતાજી કરજો ને સહાય. છોરું તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે. હેજી ચામુંડામાં મને શક્તિ દેજો, વિપત બધી મારી હરી લેજો. આ ચામુંડ પણ એને તમે આદિ આવડ કયો તો ઈ, એને તમે મા પાર્વતી કયો તો ઈ, અંબા કયો તો ઈ, એને તમે જે નામે તમે બોલાવો, તત્વ એક છે, નામ જુદા છે. એટલે કીધું છે ને, મંદિરો નવા એના પૂજારી નવા નવા હોય રે, પણ દેવ તત જૂના જૂના, એ જૂના જૂના. દેવ તત છે એમાં એક જ છે બાપ, અનેક નામ. ક્યાં નામ હે?
કોઈ મોગલને પૂજે, કોઈ પીઠળને, નાગબાઈને, આશાપુરા, મોમાય, રવેશી, કોઈ હિંગળાજ પૂજે, કોઈ ખોડિયારને પૂજે. જે જેનો માણાનો વિશ્વાસ ને જે જેની શ્રદ્ધા ને જે જેની કુળદેવી. પણ મિત્રો, પહેલાં આપણી કુળદેવી હોય, પછી દુનિયાની હોય. પહેલાં આપણી છે ને ઉમરાવાળી હોય ને પછી ડુંગરાવાળી હોય. એમ કોઈના ધર્મની લાગણી દુભાવે એવું કરવું. આ રાક્ષસોને મારે આ પ્રાર્થના કરી હતી. પછી બીજો રાક્ષસ સમજજો, હવે સાંભળી લેવાનું, સમજી લેજો. એ જી હર ધારમાં તું સિંહણ બનીને એ આહર હાટું તું આય રે, મારી આહાર હાટું તું આય. એ બાકર શેખને એ ઊંધો પચાડ્યો, એ પલમાં કીધો પીર, જે જ માં જીવણી માડી, એ જ ચામુંડામાં શક્તિ દેજો, વિપત મારી હરી લેજો. એને તમે આ જીવણી કહો તો ભલે રાજબાઈ કહો કે મોગલ કહો કે એને જુવાળા મુખી કહો કે કરણી કહો કે જે તમે કહો, પણ તત્વ એક છે. એમ આ ગરબા છે પ્રાચીન. પણ એ આયોજકો તમે ભલે ખર્ચા કરો કરોડો રૂપિયાના, મને કોઈ વાંધો નથી અને કરતા રહ્યો, પણ કલાકારને દેશી ગરબા બોલાવો, વાહેલી પ્રજાને જાણવા મળે. હવે ભલે બધા આવવાના, અમુક અડધા લુગડા કોઈ દી સ્ટેજ માથે કે રમવામાં હોય નહીં, ભલે તમે આખા પહેરતા હશો, એમાં હું પણ આવી ગયો, કારણ કે તમને જોઈને બીજા પહેરે, આ ઘોઘરી ગઈ, એમ આખા વસ્ત્ર પહેરે. ભલે તમારા ઘરમાં તમે અડધા પહેરો, અમને કોઈ વાંધો નથી, પણ માં આગળ આખા વસ્ત્ર પહેરે તો માના આશીર્વાદ મળે છે. અને અહીંયા ડિસ્કા ન હોય, અહીંયા રમવાનું હોય. હવે આમ રમતા તમે મોબાઈલ ઉતારતા, તમે રમવા નથી જતા, પ્રાર્થના કરવા નથી જતા, તમે ફેમસ થવા જાવ છો. જરીક સમજો, અંતરનો અવાજ સાંભળા ગરબો છે. બીજો ગરબો આ પ્રાચીન, જ્યારે નવઘણનો જન્મ થયો ત્યારે ચારણ જગદંબાયું ગાંડી ગીરના નેહડામાં અંધવાળામાં દીકરીઓ રમતી હતી. કયું આ જગદંબાયું બધી, કોઈ ખોડિયાર ને પીઠળ ને વરુડી, સમજી લેજો. આ બા જેતી લાખબાઈની આ મોગલને બધી રમતી હતી, આ નાગબાઈ બધી. શું કીધું? ખમ્મા મારી ખોડિયારમાં, હવે રાસે રમવાને આવજો. ગોવાળિયાના હાથમાં એ પિતળીઓ પાવો, ગોવાળિયાના હાથમાં એ પિતળીઓ પાવો, વગાડે નવઘણવી, હવે રાસે રમવાને આવજો. જેને જેને માનો આશરો લીધો છે ને એ જગતમાં પૂજાઈ ગયા છે, સમજી લેજો. પણ અહીંયા ફેમસ ન થવાય. અહીંયા મા પાયે રમતા તો કેવો સરસ લાગે ને કેવી સરસ લાગે, તો સમજી લેજો આ તમારા પાપ ના તમારી કઠણાય. સરસ એવો લાગો કે માની પ્રાર્થના કરો અને બીજા વખાણ કે ધન્ય છે. સરસ આ ભક્તો બધા લાગી ગયા છે, જેને જેને ભગવાનની માતાજીની પ્રાર્થના કરીને એ અમર નામ કરી ગયા છે. એમ ગરબા ભાતીગળ બોલો ગરબી તમે જે કઈ ગામડામાં ચાચર ચોક કહેવામાં આવે છે, 9 લાખ લોબડિયાળી ચાચર ચોક, ભલે સિટીમાં હશે હારા ગરબા છે નથી એમ નહીં, પણ શેરીએ ગલીએ જે તમે ગરબા ગૌરાવો ને દેશી ગૌરાવો અને પરંપરાના રાખો, કારણ કે એ પદો હવે તમે આ બધું હિન્દી ભલે કરો એનો વાંધો નહીં, હિન્દી ટૂંકા લગ્ન એ જોઈ જાય ને પછી આ ભારતની માલકો કરી તો ગયું છે જો કે દૂષણખોર, હવે પછી આ ગામડામાં કરે, સિટીમાં તો કરી ગયું છે, પછી આ ગામડામાં કરે. એમ સંસ્કૃતિ જરીક જાળવો એમ કીધું છે ને, સંસ્કાર જાતા બહુ પેઢીયું લાગે છે હો, હા, અને આવતા પેઢીયું લાગે છે, પણ વિકૃતિને એ ઘડીક જ થાય છે. હું તમને દાખલો દઉં, તમે 50 કરોડનો બંગલો બનાવ્યો કેટલા વર્ષ જાય? 2 વર્ષ 5 વર્ષ વ્યા જાય ને, એક વાત છે, 2 વર્ષ જાય 5 વર્ષ થાય, પણ એને પાડવો હોય તો હે એને ડાર કરીને 4 ટોટા મૂકો દેઠો 5 જ સેકન્ડમાં. એમ ભૂંડું કરવામાં ઘડીક જ લાગે છે, સારું કરવામાં બહુ વાર લાગે. એમ નિભાડાની માલકો તમે માટલું લેવા જાઓ ને અહીંયા ટકોર કરવી પડે છે કે આ બોધું નથી ને પાણી વી જાય છે, હું સમાજમાં જ મૂકું. એમ ભક્તિ છે ને ટકોરની ભૂખી છે, ભક્તિ તમને ટકોર કરે. હું આટલા વાર રહું છું ને આટલા નવરતન આ બોલો નહીં. અને આ વસ્તુ પ્રાર્થનાની છે. કોકે કીધું કે દરિયાના નીર ખારા, 9 વર્ષની દીકરી હોય, ઉઘાડા પગ હોય, ધૂળવાળું ફરાક હોય અને લટુરિયા વાળ હોય, એ દીકરી કદાચ દરિયામાં ધુબાકો મારી દે એ દીકરી જગદંબા થાય. સમજી લેજો, આ હું એમાં હું આવી જાઉં છું. એટલે આ પ્રાર્થનાના ગરબા છે, આ નાથમોડા વગરના છે નહીં. પણ હવે આમાં કેવું છે ખબર, ઓલા ધતિંગના ઢોલ વાગે છે, હવે ડાકલી કોઈ સમજતું નથી. એટલે પહેર્યો આખા પહેરો, ભલે તમે માગીને લઈ જાઓ, કારણ કે તમે આજ બધું ભૂલી ગયા છો. તો હું એટલું કહું, જે તમે માગીને ડ્રેસ લઈ જાઓ છો પરંપરાના સમાજોમાંથી, નામ નથી લેતો હું, તો એ ડ્રેસની એટલી કિંમત છે દેશ વિદેશમાં, તો જે પહેરતા છે તો એની કેટલી કિંમત હશે? તો આ નશો રાખો, આવા ડ્રેસ જાળવી રાખો. સમજી ગયા તમે? આ ઊંડા ઉતરો, આ ભણેલને વધારે ખબર પડશે આ એની કિંમત છે. તો પ્રાચીન ગરબા બોલો, પ્રાચીન ધાર્મિક માતાજીની સ્તુતિ બોલો, તો ક્ષણી ભગવતી સાંભળે સાંભળે ને સાંભળે. પણ કોઈ પણ તમે આ ગણેશ ભલે બેહારો, મને વાંધો નથી, પણ ઓલો પાડો પાડાને એમ ગણેશ ન ઉપાડો. અને ગણેશ બોલે, એને બોલતા જ નથી આવતું કેમ ગણેશ બોલવું એમ. બસ હવે નકર નાટક વેડા કરો, ભલે કરો, પણ કરતા અહીંયા કરો. અમુક સંસ્કૃતિ જાળવો. ગણેશ તમે આખા બેહારો, અડધા ન બેહારો. ઓ તો ગણપતિ આવ્યો બહાટી બોલતી હોય, એમાં કાંઈ સમજાય નહીં. મૂળ વસ્તુ શું, કોઈ સમાજ સમજતા નથી શબ્દ. ગણેશ એક શબ્દ ચોખ્ખા હોવા જોઈએ. કોઈ પણ આ વસ્તુ વશમાંથી લેવા, ગણેશ એવો બેહારો.
સૌ કોઈ વરે અજી ત્રાંબા પિત્તળ, એ મારો સતગુરુ વરે હાચા હીરલા, એ સતગુરુ વરે હાચા હીરલા. ગુરુ ગમ વિના વાત કેવી, સત સાહેબ વિના વાત કેવી, કોઈ મળે આપણા ઉપદેશી. ઉપદેશી સમજી ગયા ને તમે કે ભાઈ આ નહીં આ ગવાય, સમય સારું લાગે, પણ તમને એ ખબર નથી કયા સમયે કયો ગરબો બોલો. પહેલાં હવે પહેલાં ગણે બે, પણ આવો બે, પણ આ બગડા સટો ન બોલાવો ગણે, એમાં હવે ધબધબાટી જ થતી હોય. આ વાત એ હતી, કોઈ કહેવાવાળું નથી, એટલે આ થઈ ગયા છે. પણ હવે જે આવતા હોય, પહેલાં ભગત હતા, કલાકારો હતા, ને હવે ક્યાંક ત્રીજા આવી ગયા છે, મને ખબર નથી. એમ ગરબા આખા બોલો, અડધો ગરબો બોલવામાં પાપ છે, સમજો જરી, ગરબા આખા બોલો. નવઘણ જ્યારે ખોડિયારની વારે ગયો ત્યાં આજની તારીખમાં મારું નરા બેટ છે, અહીંયા ઊભો રહી ગયો. આમ નજર કરી, માં ક્યાં છો? અને માં સકલી રૂપે પૂગી હતી. નવઘણની વારે બધી આવી હતી, સમજી લેજો. પણ ધર્મના કામે ક્યાંના માટે ગયો હતો? બેન જાહલની વારે ગયો હતો, એટલે ખોડિયારને જવું પડે, કારણ કે ન્યાણી વાહે ગયો છો બાપ, અને તું મારો દીધેલો નવઘણ, એટલે અહીંયા ગયો હતો. અને આ કે છે કલાકારો ગાય છે, હવે જેવું ગાતા હોય શું કે આ ગાય છે નવઘણ, જે આજની તારીખમાં નરા બેટી અહીંયા ઉભો રહી ગયો. શું કે ભગવતી દેવળ રે તોળા દેખાય નહીં. આમ નજર કરી, ક્યાંય છો? હે મામડની, હે મામડની રે હો મિણલની ધીડલી રે હો, ભગવત વેલેરી કર્યો ને યમાણી વાર. હે માં, આનો હમદર છે આંકડા નામનો. માં માર્ગ દે બેન, મારી વાટ જોહે છે. અને પૂગી માં આવી રે આવી, એ માં સકલી રૂપમાં. આ જગદંબાની તાકાત જો ચારણની દીકરીની. આવી રે એ આવી એ સકલી રૂપમાં, ભેડી બેઠી બાલે રે જ મોળી ખોડલ માં, હેમાં મોડની રે ઓ મિણલની દીકરી ખોડલ માં જ વેલી કરજો વાર. આ હાકડી વાળો ગરબો છે, પણ આ તો કાંઈ રવા નથી દીધો, ગાવા વાળા ગાતા છે. આ વસ્તુ છે. કીધું બાપ નવઘણ, તારો હવ પેલા તારો દેવંગી નામનો ઘોડો છે, તું મોર કર અને તારા ભાલા માથે હું બેઠી છું અને આ પીઠળ આવી અને હમદરને હોઈ લે છે. જા બાપ. આપ જાણો છો ઇતિહાસ મોટો છે અને રસ્તો કર્યો, નવઘણ પૂગી ગયો. પણ શું કીધું અહીંયા? આ એની સ્તુતિ છે. હવે આ બીજી છે. નવઘણને જાવાળી માતું, નવઘણને જાવાળી, ખોડલ ચારણ દેવ ચકલી, નવઘણને જાવાળી. આ મોટા ગરબા. એ જાહલ વારે આવી માતું, જાહલ વારે આવી, પાપી કેરા પંજામાંથી જાહલને ઉગારી. નવઘણને જાવાળી માતું, નવ જાવાળી, ખોડલ ચારણ દેવ ચકલી, નવઘણને જાવાળી. ધરતીને ધમરોળી માએ, ધરતીને ધમરોળી, પાપી કેરા પંજામાંથી જાહલને મુગારી. આ વર્ણમના છે. પણ આ ભલે બોલતા છે કે નહીં બોલતા, પણ આ અમુક આવા રાખો પરંપરા. આ હાથી ડાળખાનો બોલો પાપ છે. ને બીજું જો ભાઈ, બાપુ 18 વર્ણને લઈને આલે છે, બધાનો અધિકાર છે, બધાય માના સંતાનો છે. જન્મ આપણે ક્યાંથી લીધો? માના ઉદરેથી જ. પણ વિરોધ ન કરશો, આનો બહુ વિરોધી માણસ છો તું, આ છો ને તું આ. બાપુમાં જો 18 વરણ છે, 18 વરણ સનાતન ધર્મ. કહું ચારણ છો ને અમારી આયુ તમામના નિવેદ લે છે, તમામના પક્ષપાત હોય જ નહીં. આઈ પાસે પક્ષપાત હોય અને આઈ નો કહેવાય. આઈને બધા દીકરા હરખા હોય, એ જાતિ નથી જોતી. પણ આ માનસિકતા છે ને કાઢી નાખો તમારી. આ માનો આદેશ છે તમને, તો ગરબા આવા બોલો બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.